નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના પ્રથમ પરીક્ષાની અસાઇનમેન્ટ બે હજાર પચીસમાં ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિભાગ બીનું પ્રકરણ નંબર સોળ જોવાના છે. વિડીયોને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર મિત્રો? તો ચાલો આપણે વિભાગ બીનું પ્રકરણ નંબર સોળ જોઈ લઈએ. અને એક અગત્યની વાત કે આની પીડીએફ તમને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો આપણે પ્રકરણ નંબર સોળનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રકરણ નંબર સોળ, ચાર પ્રશ્નો છે મિત્રો, ચારે ચાર પ્રશ્નો આઈએમપી સર. તો ચાર પ્રશ્નોને તમે ધ્યાનથી જોઈ લેજો, બરાબર? અને વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીં જોઈ લઈએ આપણે પ્રકરણ નંબર સોળનો પહેલો છે, ખાનગીકરણના માર્ગો જણાવો. તો સરકારી એકમો વેચી શેરબજારમાં હિસ્સો આપવાનો આપવો, સંચાલન ખાનગી હાથે આપવું, આ ખાનગીકરણના માર્ગો છે, બરાબર? તો આ રીતે તમે લખી શકો છો, ખાનગીકરણના માર્ગો જણાવો. તો સરકારી એકમો વેચી શેરબજારમાં હિસ્સો આપવો, સંચાલન ખાનગી હાથે આપવું, આ ખાનગીકરણના માર્ગો છે. ત્યાર પછી બીજું જોઈ લઈએ તો વૈશ્વિકરણના લાભો જણાવો. તો વિદેશી મૂડી આવે છે, ટેકનોલોજી મળે છે, રોજગાર વધે છે, માલ સામાન સસ્તો મળે છે, બરાબર? આ વૈશ્વિકરણના લાભો તમને જણાવ્યા. ત્યાર પછી આગળ જોઈ લઈએ તો વિશ્વ વ્યાપાર સંગઠનમાં જોડાવાથી ભારતને કયા લાભો થવાની સંભાવના છે? તો પહેલું તો નિકાસ વધે છે, વિદેશી, તમારે મુદ્દા છે લખવાનું. આ એક નંબર આપીને એક લાઇનમાં, બે નંબર આપીને બીજી લાઇનમાં, ત્રીજી લાઇનમાં એમ, બરાબર? તો તમારે લખવાનું કે પહેલાં જ ઉપરની લીટી લખી દેવાની કે વિશ્વ વેપાર સંગઠનમાં જોડાવાથી ભારતને નીચે પ્રકારના લાભો થવાની સંભાવના છે. પહેલું, વિકાસ વધે છે. બીજું, વિદેશી બજાર મળે છે. ત્રીજું, સ્પર્ધા ગુણતા સુધરે છે, બરાબર? આ રીતે લખશો તો તમને પૂરેપૂરા કેટલા, બે ગુણનો પ્રશ્ન છે, બે બે ગુણ મળી જશે, બરાબર મિત્રો? તથા આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આની પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર મિત્રો? અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી લેજો, જેથી તમારા મિત્રોને પણ આની ટૂંકમાં, બરાબર, આપણે એક લાઇનમાં તમને અહીંયા પ્રશ્ન મળે છે, બરાબર? એ પણ આઈએમપી કઈ રીતે લખવું એ પણ હું તમને કહી દીધું, બરાબર? આ મુદ્દાસર એક લાઇનમાં, આ બીજી લાઇનમાં, આ ત્રીજી લાઇનમાં અને આ એક લાઇનમાં તમારે ઉપર લખવાનું. એટલે આ કેટલી ચાર લાઇન થઈ ગઈ, બરાબર? ચાર લાઇનના તમને કેટલા બે ગુણ કમ્પ્લીટ મળી જશે, બરાબર? આ લાઇન પાડીને, આ મુદ્દા પાડીને લખવાનું. આપણે પેપર હશે તમારે એના બે દિવસ પહેલાં આપણે એક વિડીયો બનાવી દઈશું. તમારે કયા વિષયનો વિડીયો જોઈએ છે એ પણ નીચે કોમેન્ટ કરો, બરાબર મિત્રો? ગણિત, સમાજ વિજ્ઞાન, સંસ્કૃત, હિન્દી, જે વિષયનું જોતો હોય એ વિષયનું નીચે કોમેન્ટ કરો, જેથી હું એ વિષય પર પહેલાં વિડીયો બનાવી દઉં, બરાબર? તો ચાલો મિત્રો, આપણે હવે આગળ એક ક્વેશ્ચન છે જે આઈએમપી સ, બરાબર? ટકાઉ વિકાસના ખ્યાલની સમજૂતી આપો, એ જોઈ લઈએ. આઈએમપી પ્રશ્ન છે. તો અહીં છે ટકાઉ વિકાસ એટલે કે શોષિત સુપોષિત વિકાસના ખ્યાલની સમજૂતી આપો, આઈએમપી છે. તો જોઈ લઈએ કે આજના વિકાસમાં કુદરતી સંસાધનનો ઉપયોગ કરીને ભવિષ્યની જરૂરિયાતો માટે સંભાળવું ટકાઉ, જેને ટકાઉ વિકાસ કહે છે, બરાબર. ટકાઉ વિકાસ વિશે તમે આના વિશે તમારે વધારે માહિતી હોય તો તમે એ પણ એડ કરી શકો છો. એ ટૂંકમાં તમને કીધેલું છે. ટકાઉ વિકાસની ખ્યાલની સમજૂતી આપો, તો આ સમજૂતી જ આપેલી છે, બરાબર. ઉદાહરણ તમને આપેલા નથી. ગ્રાઇડમાં જોશો તો ઉદાહરણ આપેલા હશે, પરંતુ એ તમને જે માગ્યું છે એટલું જ આપ્યું છે, બધાનું કંઈ આપતા નથી, બરાબર. એ ટાઈપિંગ ટાઈપિંગમાં તમારે શોર્ટ બને એ રીતે લખવામાં આવે છે અને સરળ રીતે, સરળ ભાષામાં, બરાબર. તો ચાલો મિત્રો, વિડીયો ગમે તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.